નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરોની આજ તારીખ સત્તર નવ બે હજાર પચીસની સાંજે થઈ છે મોટી જીત. તો મિત્રો, શા માટે જીત થઈ છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો ખાસ અંત સુધી જોઈ લેજો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ સુવિધા માનવામાં આવે છે. તો આ ભથ્થું કર્મચારીઓની આવકમાં સીધો ઉમેરો કરીને ફુગાવાના બોજને ઘટાડવામાં મદદ કરે છે. તો દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં સરકાર મોંઘવારી ભથ્થાના દરોની સમીક્ષા એટલે કે વધારો કરે છે અને ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે તેમાં વધારો કરવામાં આવે છે. તો તાજેતરમાં એવી ચર્ચા હતી કે આઠમા પગાર પંચના અમલ પહેલાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં મોટી રાહત મળશે, પરંતુ વાસ્તવમાં આ વખતે કર્મચારીઓને સરકાર તરફથી આંચકો લાગ્યો છે. તો હવે જ્યારે પગાર પંચની જાહેરાતની રાહ લાંબી થઈ શકે છે, ત્યારે મોંઘવારી ભથ્થા સંબંધિત સમાચારે કર્મચારીઓને નિરાશ કર્યા છે. મિત્રો, તો મિત્રો, એક એવા સમાચાર છે અને એક સારા સમાચાર પણ છે, તે બંને સમાચારની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું બે હજાર પચીસનું નવીનતમ અપડેટ. તો મોંઘવારી ભથ્થું કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓના પગારનો મુખ્ય ભાગ છે, તો તે પેન્શનરોને પણ આપવામાં આવે છે અને તેના દર દર છ મહિને સુધારવામાં આવે છે. તો આજના સમયમાં બજારમાં સતત વધતી જતી ફુગાવા એટલે કે મોંઘવારીને ધ્યાનમાં રાખીને મોંઘવારી ભથ્થું કર્મચારીઓ માટે એક રાહતનો સ્ત્રોત બની ગઈ છે. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થવાની અપેક્ષા હતી. જો આ વધારો લાગુ કરવામાં આવ્યો હોત તો કર્મચારીઓનું કુલ મોંઘવારી ભથ્થું ચોપન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયું હોત, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિર્ણય લેવામાં આવ્યો નથી અને આ જ કારણ છે કે કર્મચારીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને સપ્ટેમ્બર મહિનો અડધો પૂરો થઈ ગયો છે, તેમ છતાં હજી સુધી મોંઘવારી ભથ્થાની જાહેરાત કરવામાં આવી નથી અને તેને લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરોમાં અસંતોષની લાગણી જોવા મળી છે.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ સંબંધિત સ્થિતિ વિશે, તો બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચને લાગુ કરવાની શક્યતા અંગે ચર્ચાઓ ચાલી રહી છે. તો કર્મચારીઓ આ કમિશનથી મૂળ પગારમાં મોટો વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ હાલમાં સરકાર તરફથી આ અંગે કોઈ સ્પષ્ટ જાહેરાત કરવામાં આવી નથી. તો હાલમાં સરકારનું વલણ એવું માનવામાં આવે છે કે પગાર પંચને બદલે ફિટમેન્ટ ફેક્ટર અથવા તો મોંઘવારી ભથ્થામાં સમયાંતરે વધારો જેવા વૈકલ્પિક ફોર્મ્યુલા દ્વારા રાહત આપવી જોઈએ અને આનાથી કર્મચારીઓના પગારમાં વચગાળાનો સુધારો શક્ય બની શકે છે. પરંતુ જ્યાં સુધી આ અંગે નક્કર પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી કર્મચારીઓએ ફક્ત મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોવી પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, તો ત્યાં સુધી દરેક પેન્શનરોને આની એક રાહ જોવી પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ માટે એક નવો આંચકો. તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં સમાચાર આવ્યા કે મોંઘવારી ભથ્થાના દરમાં વધારો જે નિશ્ચિત માનવામાં આવતો હતો તેને મુલતવી રાખવામાં આવ્યો છે. તો આનાથી કર્મચારીઓ અને પેન્શનરોમાં રોષ ફેલાયો છે. તો હકીકતમાં ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ સીપીઆઈમાં વધઘટ અને સરકારની નાણાકીય સ્થિતિને કારણે તેને હાલમાં હાલ પૂરતો મુલતવી રાખવામાં આવ્યો છે. તો જો સમયસર ડીએ વધારવામાં નહીં આવે તો તેની સીધી અસર કર્મચારીઓના ખિસ્સા પર પડશે. તો બજાર ભાવમાં વધારો તેમની આવક અને ખર્ચ વચ્ચે સીધો તફાવત બનાવે છે. તો ખાસ કરીને યુવાન કર્મચારીઓ અને પેન્શનરોને ભારે ફટકો પડી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થા તરીકે તમને શું મળે છે? તો મોંઘવારી ભથ્થાનો દર કર્મચારીઓ અને પેન્શનરોની વિવિધ શ્રેણીઓ માટે લાગુ પડે છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને ચોપન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો જ્યારે તે વધે છે ત્યારે તે સીધું તેમના કુલ પગારમાં ઉમેરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર ત્રીસ હજાર રૂપિયા છે અને મળતું મોંઘવારી ભથ્થું ચોપન ટકા છે, તો તેને વધારાના સોળ હજારને બસો રૂપિયા મળે છે. તો જો અઠ્ઠાવન ટકા હોત તો આ વધારો સત્તર હજાર ચારસો રૂપિયા સુધી પહોંચી ગયો હોત, એટલે કે કર્મચારીઓને બારસો રૂપિયાની વધારાની આવક મળી શકી હોત. પરંતુ હાલમાં આ નિર્ણય મુલતવી રાખીને રાહતની રાહ વધુ લાંબી થઈ ગઈ છે.
ત્યારબાદ જો વાત કરીએ તો ભવિષ્યની સંભાવનાઓ વિશે, તો જો આપણે સરકારની રણનીતિ પર નજર કરીએ તો એવી અપેક્ષા રાખી શકાય છે કે આગામી થોડા મહિનામાં કર્મચારીઓને રાહત મળશે અને ઓક્ટોબર અથવા તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ડીએ અંગે નવી જાહેરાત કરવામાં આવી શકે છે. તો એ વાત ચોક્કસ છે કે આઠમા પગાર પંચ પહેલાં કર્મચારીઓએ ફક્ત મોંઘવારી ભથ્થાના નવા હપ્તાઓ પર આધાર રાખવો પડશે. તો તે જ સમયે નાણાં મંત્રાલય અને મજૂર સંગઠનો વચ્ચેની બેઠકોમાં આ મુદ્દા પર પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે કે નાના કર્મચારીઓ અને પેન્શનરોના હિતોને પ્રાથમિકતા આપવી જોઈએ. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો એકંદરે આઠમા પગાર પંચ પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાને સ્થગિત કરવાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોટો ફટકો પડ્યો છે. જોકે સરકાર તરફથી ઉકેલની આશા હજુ પણ રહેલી છે. તો કર્મચારીઓ પાસે આ સમયે ધીરજપૂર્વક રાહ જોવા સિવાય કોઈ વિકલ્પ નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવા વિનંતી અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની ઈચ્છા થાય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં રોજબરોજ આવા જ વિડીયો અપલોડ થતા હોય છે.